નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ભારતીય સંસ્કૃતિ, જેમાં સોળ સંસ્કાર અને ચોસઠ કળાઓ. હિન્દુ ધર્મ પ્રમાણે માનવ જીવનના સોળ સંસ્કારોનો ઉલ્લેખ છે. આ સંસ્કારો આપવા માટેનો એક નિશ્ચિત સમય હોય છે. ચાલો જોઈએ આ સોળ સંસ્કારો. નંબર એક, ગર્ભાધાન સંસ્કાર, પુંસવન સંસ્કાર, સીમંતોનયન સંસ્કાર, જાતકર્મ સંસ્કાર, નામકરણ સંસ્કાર, નિષ્ક્રમણ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, ચૂડાકરણ સંસ્કાર, કર્ણવેધ સંસ્કાર, વિદ્યારંભ સંસ્કાર, ઉપનયન સંસ્કાર, વેદારંભ સંસ્કાર, કેશાંત સંસ્કાર, સમાવર્તન સંસ્કાર, વિવાહ સંસ્કાર અને અંત્યેષ્ટિ સંસ્કાર. આ સોળ સંસ્કારોનો ઉલ્લેખ છે. ત્યારબાદ હવે જોઈએ ચોસઠ કળાઓ. કળાના બે પ્રકાર છે, એક હસ્તકલા અને બે લલિત કલા. હસ્તકલા અને લલિત કલા આ બે વચ્ચે શું ભેદ છે? તો માટીકામ, શિલ્પકામ, સ્થાપત્યકલા વગેરે હસ્તકલા છે, જ્યારે નાટ્યકલા, સંગીતકલા, નૃત્યકલા વગેરે લલિત કલા છે. હવે જોઈએ આ ચોસઠ કળાઓ કઈ કઈ છે. નૃત્યકળા, વાદન કળા, ગાયન કળા, નાટ્યકળા, ચિત્રકળા, તિલક સંચો બનાવવાની કળા, ફૂલ ચોખાનો ચોક બનાવવાની કળા, પુષ્પશૈયા બનાવવાની કળા, દાંત અંગ રંગવાની કળા, ઋતુ પ્રમાણે ઘર બાંધવાની કળા, શયન રચના, પુષ્પધાની વાપરવી, જલતરંગ વાદન કળા, કાયાકલ્પ કળા, માળા ગૂંથણ કળા, યુદ્ધ શિકાર કળા, વેતાળ કળા, બાળ સંભાળ કળા, શિષ્ટાચાર કળા, પાસાની રમત કળા, ધ્રુત કળા, વસ્ત્ર ગોપન કળા, નામ છંદનું જ્ઞાન, ક્રિયા વિકલ્પ, છેતરપિંડી કળા, શીઘ્ર કવિતા કળા, અનુકરણ કળા, સ્મૃતિ કળા, યંત્ર કળા, વાદળા વીજળીથી અનુમાન કરવાની કળા, અઘરા શબ્દોના અર્થ કાઢવાની કળા, કાવ્ય પાદપૂર્તિ કળા, નેતરકામ કળા, પ્રદર્શન કળા, તર્ક વિદ્યા કળા, કડિયા સુતારી કળા, વાસ્તુકળા, રત્ન પરીક્ષણ કળા, ધાતુકામ કળા, સોના ચાંદીકામ કળા, ખાણ વિદ્યા કળા, વૃક્ષ આયુર્વેદ કળા, પશુ પક્ષી લડાવવાની કળા, શરીર અભ્યંગ કળા, મેના પોપટ પઢાવવાની કળા, કર પલ્લવી, કેશ સંમાર્જન, દેશી ભાષાઓ જાણવાની કળા, વિદેશી ભાષાઓ જાણવાની કળા, વાંચન કળા, અંતકડી કળા, કોયડા કળા, સીવણ કળા, દોરા વિધિ કળા, પીણાની કળા, રસોઈ કળા, હાથ કૌશલ્ય કળા, આભૂષણ વાપરવાની કળા, કુરૂપને રૂપવાન બનાવવાની કળા, જાદુઈ કળા, સુગંધી પદાર્થ બનાવવાની કળા, દેશકાળ મુજબ સજાવટ કળા, કાનના આભૂષણ બનાવવાની કળા, વાળમાં ફૂલ ગૂંથવાની કળા. આ ચોસઠ કળાઓનો ઉલ્લેખ આપણી સંસ્કૃતિમાં છે. આ સિવાયના મારા તમામ વીડિયો યુટ્યુબ પર ઉપલબ્ધ છે. યુટ્યુબમાં ટાઈપ કરો Puran Gondaliya અથવા અહીં આપેલ યુટ્યુબ ચેનલનું યુઆરએલ ટાઈપ કરો. મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ આપના ઈમેલ પર મેળવવા માટે યુટ્યુબમાં મારી આ ચેનલને Subscribe કરો.